નમસ્કાર ગુજરાતના વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વેનું ICE Rajkot YouTube channel પર હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતના વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે દરરોજ ત્રણ વાગે મહાન ક્રાંતિકારીઓની શૌર્યગાથાનો સમય છે. શૌર્યગાથા ગાઈએ છીએ આપણે અને મહાપુરુષો જે છે, આ મહાન ક્રાંતિકારીઓ નેતા છે, તેનું વ્યક્તિત્વ કેવું છે એની દોસ્તો આપણે ચર્ચા કરીએ છીએ અને તેમના જીવનના મહત્વપૂર્ણ ગુણો છે એ આપણે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે દોસ્તો બીજા નંબરની વાત કે ભાઈ મહાપુરુષો જે છે ઘણીવાર અવારનવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય છે, તો કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય તો એની પણ દોસ્તો આજના લેક્ચરમાં તમને ચર્ચા કરવાની છે અને આગળના લેક્ચરમાં પણ દોસ્તો ચર્ચા કરેલી છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમે આગળના લેક્ચર ન જોયા હોય તો આપ સર્વે મિત્રોને એક નમ્ર અપીલ છે કે આપ એ લેક્ચર જોઈ શકો, જેથી કરીને પરીક્ષામાં અવારનવાર જે પ્રશ્ન પૂછાય તે તમને આવડી જાય. વિદ્યાર્થી મિત્રો, આગળ ગાંધીજી, સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકર અને પંડિત જવાહરલાલ નહેરુ જેવા મહાપુરુષોની શૌર્યગાથા ગાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે યુવાનોના આદર્શ કહી શકાય એવા વીર ભગતસિંહ, શહીદ ભગતસિંહની વિદ્યાર્થી મિત્રો આજે શૌર્યગાથા ગાવાની છે. તો બધા વિદ્યાર્થી મિત્રો તૈયાર છો આજના શૌર્યગાથા લેક્ચરમાં? ચાલો મિત્રો ઝડપથી આન્સર આપજો. બધા વિદ્યાર્થી મિત્રો તૈયાર છો આજે? ચાલો, હા, વેરી ગુડ. ચલો આવો, મજામાં છે હો. ચાલો વિદ્યાર્થી મિત્રો, બધા મિત્રોને એક વાત જણાવવાની છે કે આ દોસ્તો શૌર્યગાથા લેક્ચર છે એ અઠ્યાવીસ તારીખ સુધી દોસ્તો મહાન ક્રાંતિકારી નેતાઓની જે જીવની છે તે ભારત દેશને આઝાદ કરવા માટે કયા કયા પ્રયત્નો કરેલા છે, કયા કઈ ક્રાંતિકારી પ્રવૃત્તિ કરી છે, એ તમામ પ્રકારની ચર્ચા દોસ્તો આજે કરવાની છે. તો આજે શહીદ ભગતસિંહ જે છે, જેને હરેક યુવાનોના માનસ પટલ ઉપર કોઈ એક ક્રાંતિ, ઘણા બધા ક્રાંતિકારીઓએ ભારત દેશને આઝાદ કરવા માટે ઘણા બધા કાર્યો કરેલા છે, પરંતુ એક નાની વયે એક નાની વયે જે વ્યક્તિએ ભારત દેશને આઝાદ કરવાનું સ્વપ્ન સેવ્યું હોય એવા મહાન વ્યક્તિ, એટલે દોસ્તો યાદ રાખજો આ વ્યક્તિ જેનું નામ છે ભગતસિંહ. આપણે ભગતસિંહનું નામ લઈએ ને એની જે શૌર્યગાથા વાંચીએ ને દોસ્તો, એની જ્યારે અમુક પુસ્તકમાં તેમનો લેખ આપેલો વાંચીએ ને આપણા રૂવાડા ઊભા થઈ જાય. એટલી શું કહેવાય ક્રાંતિકારી પ્રવૃત્તિ છે તેમણે કરેલી. એના માનસ પટલ ઉપર એટલે શું અંકુરિત થયેલા બીજ હતા કે મારે ગમે એમ થાય મારા ભારત દેશને આઝાદ કરાવવો છે, ભારત દેશને અંગ્રેજોથી છોડાવવો છે. તો આવા મહાન વ્યક્તિત્વની દોસ્તો આજે ચર્ચા કરવાની છે. તો ચાલો આજના લેક્ચરની સરસ મજાની ચર્ચા કરી લઈએ. ચાલો દોસ્તો લિંકને શેર કરી દેજો ભાઈ, બધા જ વિદ્યાર્થી મિત્રો લિંકને શેર કરી દેજો ભાઈ. ચાલો દોસ્તો આપ સર્વેને કહી દઉં છું આજે, ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે ભગતસિંહની, વિદ્યાર્થી મિત્રો, આજે ભગતસિંહની દોસ્તો શૌર્યગાથા જે ગાવાની છે અને ત્યારબાદ સત્યાવીસ તારીખે સત્યાવીસ એક બે હજાર ને પચીસે ત્રણ વાગે વિદ્યાર્થી મિત્રો એક મહાન એવા ક્રાંતિકારી નેતા જેનું નામ છે ચંદ્રશેખર આઝાદ. શું છે? ચંદ્રશેખર આઝાદ. તો દોસ્તો ચંદ્રશેખર આઝાદની પણ ક્રાંતિકારી પ્રવૃત્તિ કેવી હતી, જીવન કેવું હતું, તેની પર દોસ્તો ક્યારે ચર્ચા કરવાની છે? સત્યાવીસ તારીખ કે. અને દોસ્તો ખાસ તમારા માટે આઝાદી પર્વ જે છે, પ્રજાસત્તાક પર્વ છે, તેના માટે કાલે એટલે કે છવ્વીસ જાન્યુઆરી, ક્યારે? છવ્વીસ જાન્યુઆરી બે હજાર ને પચીસ આ દિવસે વિદ્યાર્થી મિત્રો આઈસી ઓનલાઈન દોસ્તો ICE Rajkot, ICE Rajkot વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ ચેનલ છે. શું છે? યુટ્યુબ ચેનલ છે. અને આ ચેનલ ઉપર વિદ્યાર્થીઓ યાદ રાખજો, કાલે દસ વાગે, કાલે દસ વાગે સતત આઠ કલાક, કેટલી કલાક? સતત આઠ કલાક વિદ્યાર્થી મિત્રો તમારા માટે પ્રશ્નો લઈને આવવાના છે. તો કાલે બધા વિદ્યાર્થી મિત્રો જોવાનું ચૂકતા નહીં. સવારે દસ વાગે આઈસી રાજકોટ યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો લેક્ચર ચાલુ થઈ જશે, જે કેવા હશે? લાઈવ લેક્ચર હશે ભાઈ, લાઈવ લેક્ચર છે. આ પણ દોસ્તો કોઈએ જોવાનું ચૂકવાનું નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરની સરસ મજાની શરૂઆત કરી દઈએ. ભગતસિંહની જો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો ભગતસિંહ જે છે એ દોસ્તો ઓગણીસ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સાતમાં તેમનો જન્મ થયો હતો. ક્યાં થયો હતો? તો પંજાબમાં. પંજાબનું એક ગામ છે વિદ્યાર્થી મિત્રો જેનું નામ છે લાયપુર જિલ્લાના બંગા ગામ પાસે ભગતસિંહનો જન્મ થયો હતો. ભગતસિંહના પિતાનું નામ સરદારસિંહ કિશન કિશન સરદારસિંહ અને તેમની માતાનું નામ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો વિદ્યાવતી કૌર તેમની માતાનું નામ હતું. તેઓ નાનપણથી તેમની અંદર જે ક્રાંતિકારીના બીજ રોપાયેલા હતા. શા માટે? કારણ કે તેમના પરિવારમાં જ, તેમના કુટુંબમાં જ ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા વ્યક્તિઓ હતા. જેમ કે હું તમને વાત કરું, તેમના પિતા સરદાર કિશનસિંહ અને કાકા અજીતસિંહ, આ બંને વ્યક્તિઓ દોસ્તો યાદ રાખજો કે ક્રાંતિકારી પ્રવૃત્તિમાં ખૂબ શું શું હતા દોસ્તો? ખ્યાતનામ ક્રાંતિકારીઓ હતા પંજાબના, જે પણ દોસ્તો અંગ્રેજોને ભગાડવા માટે, અંગ્રેજો કઈ રીતે ભારત દેશને છોડી દે એના માટે સતત ને સતત કાર્યશીલ હતા. વિદ્યાર્થી મિત્રો ભગતસિંહ છે નાની ઉંમરમાં તેની અંદર છે ને ક્રાંતિકારીના જે શું કહેવાય ભાવનાઓ પ્રગટ થઈ કે મારે ગમે એમ કરવું આઝાદ થવું છે, મારા દેશને મારે આઝાદ કરવો છે. અને દોસ્તો એને આ જે ઘણા ઘણી વાર આપણે જોતા હોય કે વ્યક્તિના એના વ્યક્તિની અંદર ઘણા બધા ગુણો હોય, પરંતુ અમુક એવા પ્રસંગો તેની સામે આવી જાય ને ત્યારે એ ગુણો તેના જાગૃત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો અને આ હત્યાકાંડથી ભગતસિંહ જે છે એ પ્રભાવિત થઈ ગયા અને તેમણે ક્રાંતિકારી પ્રવૃત્તિ શું કરી? શરૂઆત કરી. યાદ રાખજો, ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કઈ ઘટનાથી થઈ હતી? તો યાદ રાખજો, જલિયાવાલા બાગ હત્યાકાંડ. અને ખૂબ જ દુઃખદ ઘટના હતી. જ્યારે જ્યારે આપણે ઘટનાને યાદ કરીએ છીએ ત્યારે ખરેખર આપણે આંસુ આવી જાય છે, એવી દુઃખદ ઘટના હતી. કેટલા લોકોને બેરહેમીથી મારી નાખ્યા છે અંગ્રેજોએ. તો આ ઘટનાથી ભગતસિંહ છે તે શું થઈ ગયા હતા? પ્રભાવિત થયા હતા. અને ત્યારબાદ ઓગણીસો ને વીસમાં ગાંધીજીના અસહકાર આંદોલન જે હતું તેમાં તેમણે બાર વર્ષની ઉંમર, વિચાર કરો, બાર વર્ષની ઉંમર, બાર વર્ષની ઉંમરના છોકરાને ખાતાય ન આવડે વ્યવસ્થિત, તો એ વર્ષની ઉંમરે વિદ્યા મિત્રો તેમણે અસહકાર આંદોલનમાં જોડાયા અને ગાંધીજીને આંદોલન મોકૂફ રાખતા હતા. પરંતુ ગાંધીજીએ શું કર્યું? આ આંદોલનમાં ભગતસિંહ જોડાણા, તેમણે સહમત શું કર્યું? તેને સપોર્ટ કરેલો. અને વિદ્યા મિત્રો, પરંતુ અમુક કારણોસર આપ જાણો છો કે અસહકાર આંદોલન શું કરવામાં આવ્યું? મોકૂફ રાખવામાં આવ્યું. તેઓ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં, ત્યારબાદ આ ઘટના બાદ તેઓ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાઈ ગયા. અને વિદ્યાર્થી મિત્રો, તેઓ જેમ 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 મોટા થતા ગયા તેઓ નૌજવાન ભારત સભા કે જેને ઓગણીસો છવ્વીસમાં, ક્યારે ઓગણીસો ને છવ્વીસમાં વિદ્યા મિત્રો ભગતસિંહે એક સંગઠનની સ્થાપના કરી જેનું નામ હતું નૌજવાન ભારત સભા. જેની સ્થાપના કોણે કરી હતી દોસ્તો? યાદ રાખજો, ભગતસિંહે કરેલી હતી. અને તેઓ એક પાર્ટી સાથે સંકળાયેલા જેનું નામ હતું કીર્તિ કિસાન પાર્ટી. કેમ કે પંજાબમાં મોટા ભાગના લોકો કિસાન છે, તો એક પાર્ટીમાં જોડાયેલા જેનું નામ શું હતું દોસ્તો? યાદ રાખજો, કીર્તિ કિસાન પાર્ટી. અને આ કિસાન પાર્ટીમાં ભગતસિંહ છે જોડાયા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ખાસ મહત્વની વાત કે ભગતસિંહની શરૂઆતમાં કોંગ્રેસમાં જોડાયા હતા, પરંતુ અમુક કારણોસર તેમણે કોંગ્રેસ છોડી દીધું. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ભગતસિંહ અસહકાર આંદોલન સમયે કોલેજ છોડી દીધું. જ્યારે અસહકાર આંદોલન કરતા હતા ત્યારે તેમણે શું કરી દીધું? કોલેજને છોડી દીધી અને તેઓ રાષ્ટ્ર સેવામાં જોડાઈ ગયા. ત્યારબાદ તેઓ હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ પબ્લિક રિપબ્લિક એસોસિએશનના સભ્ય બની ગયા અને આગળના સમયમાં તેઓ તેના શું દોસ્તો બની ગયા? મહામંત્રી. આ જે દોસ્તો યાદ રાખજો, નામ છે યાદ રાખજો, હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિક એસોસિએશનના તેઓ શું બની ગયા? સભ્ય બની ગયા. કોણ? વિદ્યાર્થી મિત્રો શહીદ ભગતસિંહ તેમના સભ્ય બની ગયા. અને આગળ જતા તેની ક્રાંતિકારી પ્રવૃત્તિ એટલી ઉત્તમ કક્ષાની હતી કે તેમને મહામંત્રીનું પણ પદ વિદ્યાર્થી મિત્રો આપવામાં આવેલું છે. ચર્ચાને આગળ વધારતા પહેલા દોસ્તો આપ સર્વે મિત્રોને જણાવી દઉં કે જે વિદ્યાર્થી મિત્રોએ પીએસઆઈ પ્લાનર કોર્સ, જે વિદ્યાર્થી મિત્રોને પીએસઆઈ બનવું છે એના માટે એક કોર્સ જેનું નામ છે પીએસઆઈ પ્લાનર કોર્સ.
અને જે વિદ્યાર્થી મિત્રોને કોન્સ્ટેબલ બનવું છે એના માટે કોન્સ્ટેબલ પ્લાનર કોર્સ દોસ્તો રેડી છે તમારા માટે. બંનેના રેકોર્ડેડ લેક્ચર છે, બંને રેકોર્ડેડ સ્વરૂપે છે. અને તમે દોસ્તો જોઈ શકો કે જે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ બને, ઘણા બધા લોકોને ખબર છે કે મારે પીએસઆઈ બનવું, મારે કોન્સ્ટેબલ બનવું છે, પરંતુ એ વિદ્યાર્થી મિત્રો ચોક્કસ દિશામાં નથી ચાલતા, ચોક્કસ પ્લાનથી નથી ચાલતા. અને જો તમે પ્લાનથી નથી ચાલતા દોસ્તો, ક્યાંક ને ક્યાંક તમે ભટકાઈ જાવ છો, ક્યાંક ને ક્યાંક તમને એવું થાય કે હું સાચું કરું કે ખોટું, પરંતુ કોઈ એક દિશા નિર્દેશ તરફ તમે ચાલ્યા જાઓ તો તમને ક્યારે તકલીફ થતી નથી. તો દોસ્તો આઈસી દ્વારા આપને પ્લાનર કોર્સ આપવામાં આવે છે અને આ કોર્સ પ્રમાણે તમારે રીડિંગ કરવાનું છે, નોટ્સ બનાવીને છે, જેથી કરીને તમે સરસ મજાનું શું કરી શકો, તૈયારી કરી શકો. અને હા, એ પણ દોસ્તો યાદ રાખજો કે આ પ્લાનર કોર્સમાં જે લેક્ચર છે એ લેક્ચર દોસ્તો તમારા સિલેબસ પ્રમાણે ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા ડિઝાઇન કરેલા લેક્ચર છે. અને યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફ્રીમાં ટેસ્ટ આપી શકો છો, લેક્ચરની પીપીટી પણ તમને ફ્રીમાં મળવાની છે. અને વિદ્યાર્થી મિત્રો રીડિંગ શેડ્યુલ કે રીડિંગ કયા દિવસે મારે કયો ટોપિક વાંચવો, કયો વિષય વાંચવો, કયા કયા વિષયને કેટલા દિવસનો ન્યાય આપવો, આ તમામ પ્રકારની ઝીણામાં ઝીણી દોસ્તો વાતો છે ને આ પ્લાનર કોર્સમાં કરેલી છે. વિદ્યાર્થી મિત્રો જો તમે પીએસઆઈ નો પ્લાનર કોર્સ લેવા ઈચ્છો છો તો દોસ્તો ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં વિધાઉટ મટીરિયલ આ કોર્સ અવેલેબલ છે. અને જો તમારે કોન્સ્ટેબલનો પ્લાનર કોર્સ લેવો છે તો વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્લાનર કોર્સમાં તમારે ફક્ત ને ફક્ત બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં તમને આ કોર્સ અવેલેબલ છે. જો વિદ્યાર્થી મિત્રો તમારે સફળ થવું છે, સાચી દિશામાં તમારે તૈયારી કરવી છે, સચોટ તૈયારી કરવી છે, હવે તમારે કોઈ પ્રકારનું રિસ્ક નથી લેવું, હવે ફક્ત તમારે રિવિઝન કરવું છે, તમારે તૈયારી તમારે આખરી ઓપ આપવો છે, તો તમે આ કોઈ પણ બેમાંથી કોઈ એક કોર્સ લઈ શકો. જે વિદ્યાર્થી મિત્રો ચાહના છે મારે કોન્સ્ટેબલ બનવું છે એ કોન્સ્ટેબલ પ્લાનર કોર્સ, અને જે વિદ્યાર્થી મિત્રો ચાહના છે કે મારે પીએસઆઈ બનવું છે એ પીએસઆઈ પ્લાનર કોર્સ લઈ અને પોતાની સફળતા સુનિશ્ચિત કરે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ કે ભગતસિંહ છે ધીમે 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 જેમ જેમ ઉંમર મોટી થતી એમ એની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિ વધારે જાગૃત થતી ગઈ. ત્યારબાદ શું થયું ધ્યાન આપજો ભાઈ, ઓગણીસો ને પચીસ નો સમય આવ્યો. કયો સમય આવ્યો? ઓગણીસો ને પચીસ નો સમય આવ્યો, જેના જ્યારે તેમણે નવ નવજીવન ભારત સભાની સ્થાપના કરી દીધી. અને તેમણે આ સભા દરમિયાન વિદ્યાર્થી સુખદેવ, યશપાલ, ભગવતી ચરણ વોરા, ચંદ્રશેખર આઝાદ, યતેન્દ્રનાથ દાસ જેવા વીર ક્રાંતિકારી દોસ્તો ભેટો થયો. ક્રાંતિકારીઓ તો હતા, પરંતુ વિદ્યાર્થી મિત્રો જ્યારે તેમણે આ મહાન જે સંઘ છે જેનું નામ છે નવજવાન ભારત સભા છે, તેની જ્યારે ભગતસિંહે સ્થાપના કરી ત્યારે આ સભા દરમિયાન વિદ્યાર્થી મિત્રો ભગતસિંહ છે આ બધા મહાન ક્રાંતિકારીઓના સંપર્કમાં આવી ગયા અને વધારે જોશથી ક્રાંતિકારી પ્રવૃત્તિને તેમણે દોસ્તો આગળ વધારી. હવે યાદ રાખજો, તેઓ સોરી દોસ્તો દોસ્તો તેમાંના એક ક્રાંતિકારી જેનું નામ હતું યતીન્દ્રનાથ દાસ. તો યતીન્દ્રનાથ દાસ પાસે તેમણે બોમ્બ બનાવવા શીખ્યો, કઈ રીતે બોમ્બ બનાવવું, બરોબર? યતીન્દ્રનાથ દાસ નામના જે ક્રાંતિકારી છે તેમની પાસે તેને બોમ્બ કેમ બનાવવું, આ બોમ્બ બનવાની રીત તેને શીખી લીધી. અને ઓગણીસો ને છવ્વીસમાં દશેરાના દિવસે એક અંગ્રેજ અધિકારીઓમાં એક બોમ્બ ફેંકવામાં આવ્યો, જે દોસ્તો યાદ રાખજો, આ બોમ્બ તો ફેંકો, અંગ્રેજ અધિકારીઓમાં હડકંપ મચી ગઈ કે શું થયું શું થયું. પરંતુ જાંચ પડતાલ સમયે વિદ્યાર્થી મિત્રો ભગતસિંહ વિરુદ્ધ અંગ્રેજ અધિકારીઓને કોઈ પ્રકારના દોસ્તો સબૂત નથી મળેલા, જેથી કરીને તેમને છોડી દેવામાં આવ્યા, તેઓ છૂટી ગયા. ઓકે, હવે આ બહુ જેથી કરીને ભગતસિંહ છે ને હજી વધારે દ્રઢ થઈ કે મારે હજી કંઈક વધારે કરવું છે, જેથી કરીને અંગ્રેજોના મનમાં એક ડર બેસી જવો જોઈએ કે હવે ભારત દેશને આઝાદ કરી દેવો છે, કારણ કે તેમના ક્રાંતિકારીઓ છે હવે એક્ટિવ થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, ભગતસિંહે માર્ક્સવાદ, સમાજવાદ, સોવિયત સંઘની તથા અન્ય મોટી ક્રાંતિકારીઓ વિશે ઊંડો અભ્યાસ ધરાવતા હતા અને તેને સાથીઓને પણ વાંચન માટે તેઓ આગ્રહ કરતા હતા, કારણ કે reading is the best weapon. જો તમારું વાંચન વધારે હશે તો સમાજ જે જેમ જેમ આગળ વધે તેની સાથે તમે તાલબંધ રીતે આગળ વધતા જશો. એટલે ભગતસિંહ પોતે તેમના મિત્રોને, તેમના ક્રાંતિકારી મિત્રોને પણ કહેતા તમે વાંચન કરો. તેમના પિતા કિશનસિંહ તેમના લગ્ન કરવા નક્કી કર્યું. એક સમય એવો આવી ગયો કે તેમના પિતા જે સરદાર કિશનસિંહ હતા તેણે એવું લાગ્યું કે હવે મારે ભગતસિંહને છે એ ઉંમર લાયક થઈ ગયા છે, તેમને પરણાવી દેવા જોઈએ. ભગતસિંહને જયારે આ વાતની ખબર પડી કે પપ્પા આવું વિચારે છે, બરોબર, તો તેમના પિતા એવું વિચારે ત્યારે શું કર્યું દોસ્તો, સામાન્ય વ્યક્તિ શું કરે અને ક્રાંતિકારી શું કરે એમાં જો ડિફરન્સ જોવા મળે છે. ભગતસિંહે શું કીધું કે જ્યારે એને આ વાતની ખબર પડી કે લગ્ન કરવાની વાતો કરે છે ત્યારે લાહોરથી તેઓ નાસી છૂટ્યા. નાહો લાહોરથી તેઓ જ્યાં રહેતા હતા ત્યાંથી શું થઈ ગયા, ભાગી ગયા. અને વિદ્યાર્થી મિત્રો ગુપ્ત વેશે, કોઈ એને ઓળખી ન લે એટલા માટે તેઓ ગુપ્ત વેશે ક્યાં ગયા, દિલ્હીમાં ગયા. દિલ્હીમાં જઈ તેઓ રહ્યા. ત્યારબાદ દિલ્હીથી વિદ્યાર્થી મિત્રો તેઓ કાનપુર ગયા. ક્યાં ગયા? કાનપુર ગયા. અને કાનપુરમાં વિદ્યાર્થી મિત્રો તેમણે પોતાનું ગુજરાન ચલાવવા માટે ગુજરાન ચલાવવા માટે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અર્જુન અને પ્રતાપ નામના સામયિક છે એના લેખો લખવાનું ચાલુ કર્યું. દોસ્તો યાદ રાખજો, તમને પ્રશ્ન એવો પૂછે કાન કાનપુરમાં ભગતસિંહે કયા સામયિકમાં લેખો લખવાનું ચાલુ કર્યું? તો દોસ્તો યાદ રાખજો, અર્જુન અને પ્રતાપ નામના બે સામયિક છે તેમાં તેમણે લેખો લખવાનું ચાલુ કરી દીધું હતું. વિદ્યાર્થી મિત્રો, જલિયાવાલા બાગ જ્યારે હત્યાકાંડ થયો ત્યારે તેઓ બાર વર્ષના હતા અને આ બાર વર્ષની ઉંમરે વિદ્યાર્થી મિત્રો કોઈને ખબર, બાળક કહેવાય, બાળકને કઈ ખબર ન પડે, પરંતુ શહીદ ભગતસિંહ જ્યારે વીર ભગતસિંહ જ્યારે બાર વર્ષના હતા ત્યારે જલિયાવાલા બાગ બાગની જે હત્યાકાંડનો તેમને માહિતી મળી કે આવું થયું છે, ત્યારે વિચાર કરો ભગતસિંહ બાર વર્ષની ઉંમરે વીસ કિલોમીટર પગે ચાલી અને જલિયાવાલા બાગ પહોંચ્યા. તો વિચાર કરો કેટલી અંદર ક્રાંતિકારી વિચારો હશે, કેટલા ક્રાંતિકારી વિચાર તેના દ્રઢ હશે. તો વિદ્યાર્થીઓ યાદ રાખજો કે ભાઈ તેઓ ભગતસિંહ જે છે તેમણે વીસ કિલોમીટર પગપાળા ચાલ્યા જલિયાવાલા બાગ પાસે ગયા અને તેમની જે સ્થિતિ શું હતી એ દયનીય સ્થિતિનો તેનો અનુભવ કરેલો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઓગણીસો અઠ્યાવીસ નો સમય આવ્યો, સાયમન કમિશનનો વિરોધ થવા લાગ્યો અને આ સાયમન કમિશનનો જે વિરોધ થયો, આ વિરોધની અંદર વિદ્યાર્થી મિત્રો લાઠીચાર્જ થયો. જે લાઠીચાર્જમાં લાહોરમાં જે લાઠીચાર્જ થયો તેમાં એક મહાન નેતા જેનું નામ હતું લાલા લજપતરાય, જેમને જે યુવાન ક્રાંતિકારીઓ તેમના આદર્શ માનતા હતા, આ યુવાન જે ક્રાંતિકારીઓના લીડર એટલે કે દોસ્તો જેને તેઓ આદર્શ માનતા તેવા લાલા લજપત રાયનું શું થયું અહીંયા? મૃત્યુ થયું લાઠીચાર્જને કારણે. અને આ બાબતથી, આ ઘટનાથી જે ક્રાંતિકારીઓના મનમાં એક શું એક ક્રોધ ઉત્પન્ન થયો કે આવું કેમ થયું. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે આ ઘટના બની ત્યારબાદ તેને બદલો લેવાનું નક્કી કરી લીધું અંગ્રેજો વિરુદ્ધ અને ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ અને ચંદ્રશેખર આઝાદ ભેગા મળી અને એક નિર્ણય કર્યો. શું કર્યો? નિર્ણય કર્યો. નિર્ણય શું કર્યો કે લાહોરમાં પોલીસ અધિક્ષક જેપી સોન્ડર્સની તેમણે શું કરી દીધી? હત્યા કરી. કેમ કે સોન્ડર્સના આદેશથી જ શું થયું હતું દોસ્તો? લાઠીચાર્જ થયો હતો. તો સોન્ડર્સને જ વિદ્યાર્થી મિત્રો ક્રાંતિકારીઓ ભેગા થઈ અને શું કર્યું? તેને હત્યા કરવામાં આવી. અને આજે આખે આખું ષડયંત્ર બનાવેલું હતું, આખે આખી જે ઝાડ હતી, તો દોસ્તો આને શું નામ આપવામાં આવ્યું છે? યાદ રાખજો, લાહોર ષડયંત્ર તરીકે ઓળખવામાં આવે છે. જેમાં શું થયું હતું? લાલા લજપત રાયનું જે લાઠીચાર્જથી મૃત્યુ થયું હતું, આનો બદલો લેવા માટે સુખદેવ, રાજગુરુ, ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદ ભેગા મળી અને તેમને એક એક પ્લાન બનાવ્યો અને જેના આધારે પરિણામ શું આવ્યું કે લાઠીચાર્જનો હુકમ દેનાર વ્યક્તિ સોન્ડર્સની તેમણે શું કરી દીધી? હત્યા કરી દીધી. દોસ્તો આગળ વધીએ કે પહેલા તમને જણાવી દઉં, જેવી રીતે પીએસઆઈ અને કોન્સ્ટેબલ દોસ્તો પ્લાનર કોર્સ હતો, એવી રીતે હવે તમે જાણો છો કે ત્રણ ચાર મહિનાની અંદર જીપીએસસી આવે છે, તો તમારા માટે જીપીએસસી પ્લાનર કોર્સ પણ અવેલેબલ છે ભાઈ. G P S C planner course recorded batch અત્યારે અવેલેબલ છે. ક્યાં? તો આઈસી ઓનલાઈન એપ્લિકેશન ઉપર વિદ્યાર્થી મિત્રો. તો આ આઈસી ઓનલાઈન એપ્લિકેશન ઉપર જીપીએસસી માં જે વિદ્યાર્થી મિત્રોને પાસ થવું છે, જીપીએસસી માં જેને અધિકારી બનવું છે, જીપીએસસી પાસ કરી પોતે સમાજમાં પોતે એક નામના મેળવી છે, જીપીએસસી પાસ કરી તમારે તમારા માતા પિતાના સપના સાકાર કરવા છે, તો વિદ્યાર્થી મિત્રો આ પ્લાનર કોર્સ તમે લઈ શકો છો, જેથી કરીને તમે તૈયારીને સચોટ બનાવી શકો, સિલેબસ મુજબ તૈયારી કરી શકો, ગુજરાતના વિશેષ નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા તમે અભ્યાસ કરી શકો. અને અહીંયા દોસ્તો ફ્રીમાં ટેસ્ટ, લેક્ચર, પીપીટી અને રીડિંગ શેડ્યુલ પણ આપવામાં આવશે. અને યાદ રાખજો આ દોસ્તો આ રેકોર્ડેડ બેચ જે જીપીએસસી પ્લાનર કોર્સ જે છે એ વિદ્યાર્થી મિત્રો છ મહિના માટે વેલિડિટી ધરાવે છે અને વિધાઉટ મટીરિયલ કોર્સ છે. તો આપની જો તૈયારીને ધારદાર બનાવવી હોય, આપે હવે નિશ્ચય કરી જ લીધો છે કે મારે હવે ગમે એમ થાય જીપીએસસી પાસ કરવી જ છે, તો દોસ્તો તમારે અવશ્યપણે આ કોર્સ લેવો જ પડે, કારણ કે તમે આ કોર્સથી જ તમારી તૈયારીને ચાર ચાંદ લગાડી શકો છો, તમારી તૈયારીને એક આખરી ઓપ આપી શકો છો. તમે તૈયારીની મદદથી જ, આ લેક્ચર અને આ કોર્સની મદદથી દોસ્તો તમે જીપીએસસી પરીક્ષા પાસ કરી શકો છો. તમે તમારા સપનાને સાકાર કરવા માટે આઈસી નો દોસ્તો આ જીપીએસસી પ્લાનર કોર્સ રેકોર્ડેડ બેચ છે, અવશ્યપણે આપને ઉપયોગી થશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે આઈસ ઓનલાઈન એપ્લિકેશન જે છે, આઈસ ઓનલાઈન એપ્લિકેશન ઉપર જઈ અને જીપીએસસી પ્લાનર કોર્સ લખો તો તેમનો રેકોર્ડેડ લેક્ચર છે એ દોસ્તો તમે આ બેચને પરચેસ કરી શકો. માત્ર અને માત્ર દોસ્તો ચાર હજાર નવસો નવ્વાણું માં આ કોર્સ છે તમે પરચેસ કરી શકો છો. તો ચાલો દોસ્તો આગળ વધીએ. સમય આવી ગયો આઠ એપ્રિલ ઓગણીસો ઓગણત્રીસ નો. આઠ એપ્રિલ ઓગણીસો ઓગણત્રીસ નો સમય આવ્યો. આ સમયે ભગતસિંહ, બટુકેશ્વર દત્ત દિલ્હીમાં કેન્દ્રીય ધારાસભામાં ચાલુ હતી. શું હતી દોસ્તો યાદ રાખજો, ઓગણીસો ઓગણત્રીસ નો સમય છે અને આ સમયે કેન્દ્રીય ધારાસભા ચાલુ હતી અને અહીંયા ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત જ્યારે સાથી હતા ત્યારે બોમ્બ નાખ્યા. ત્યારે ક્યાં બોમ્બ નાખ્યા? તો આ જે ચાલુ રહેલી જે વિદ્યાર્થી મિત્રો કેન્દ્રીય ધારાસભા હતી ને, ત્યાં ધારાસભામાં બોમ્બ નાખવાનો પ્રયત્ન તેમણે કરેલો. અને આ બોમ્બ નાખ્યા પછી જનરલી શું કર્યું, જે ક્રાંતિ ભાગી જવાની જગ્યાએ શું કર્યું આ ક્રાંતિકારીઓએ દોસ્તો, ત્યાં ઉભા રહ્યા. કેમ કે ભગતસિંહ અને તેમના ક્રાંતિકારી સાથીઓનો એક જ હેતુ હતો કે મારે અંગ્રેજોના કાન જે બંધ થઈ ગયા છે, મગજ બંધ થઈ ગયા છે, એને ચાલુ કરવા છે. કારણ કે હવે તેમને ભારત દેશ આઝાદ થવા છે, તેની તમને તેને શું ભાસ થવો જોઈએ અને ક્રાંતિકારી પ્રવૃત્તિના પડઘમ જે વાગે છે તે અંગ્રેજોના કાન સુધી પહોંચવા જોઈએ. આ જ હેતુથી ભગતસિંહ તેમના સાથીઓએ આ જે વિદ્યાર્થી મિત્રો કેન્દ્રીય ધારાસભા હતી તેમાં બોમ્બ નાખ્યો અને વિદ્યાર્થી મિત્રો તેઓ ભાગવાની જગ્યાએ તેઓ ઉભા રહ્યા અને જેના કારણે દોસ્તો તેઓ પકડાઈ ગયા અને તેના પર શું ચલાવવામાં આવ્યો? કાયદો, મુકદ્દમો ચલાવવામાં આવેલો. અને આ મુકદ્દમાના વિદ્યાર્થી મિત્રો પરિણામ રૂપે સાત ઓક્ટોબર ઓગણીસો ને ત્રીસ ના રોજ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આ ત્રણ જે ક્રાંતિકારીઓ જે છે, મહાન ક્રાંતિકારી જેનું નામ છે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને વિદ્યાર્થી મિત્રો ફાંસીની સજા ફરવામાં આવી છે. અને ચોવીસમી માર્ચ ફાંસીની સજા આપવાની જાહેરાત થઈ. ઓગણીસો એકત્રીસ માં ચોવીસમી માર્ચ હતી. આ દિવસે ક્રાંતિકારીઓ નેતા આ જે ક્રાંતિકારી છે કોણ કોણ? ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ, જેમને કેન્દ્રીય ધારાસભામાં બોમ્બ ફેંકવાના હેતુથી દોસ્તો તેમને એરેસ્ટ કરવામાં આવ્યા, તેના પર મુકદ્દમો ચલાવવામાં આવ્યો અને આ મુકદ્દમાના પરિણામ સ્વરૂપે તેમને ફાંસીની સજા વિદ્યાર્થી મિત્રો ચોવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ માં મંજૂર થઈ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ નેતા જે ક્રાંતિકારી જે હતા સુખદેવ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, એની જે દોસ્તો એક ઓરા કહેવાય ને, એક ઓરા, એક ક્રાંતિકારી પ્રવૃત્તિ જે સામાન્ય લોકોના માનસ પટો પર એટલી બેસી ગઈ હતી કે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, સરકારે તેના વિરોધના ડરથી કે એને એવું લાગ્યું કે જો ચોવીસ માર્ચે લોકોની સામે અથવા લોકોની હાજરીમાં આ મહાન ક્રાંતિકારીને જો આપણે ફાંસી આપશું તો શું થશે વિદ્યાર્થી? વિરોધનો ડર, વિરોધ ઉત્પન્ન થશે. અને આ ડરથી ડરીને તેમણે ત્રેવીસ, એક દિવસ પહેલા ત્રેવીસ માર્ચ જે સાંજે સાડા સાત વાગે ત્રણેયને અચાનક શું આપવામાં આવી દોસ્તો? આ વીર શહીદ, વીર જે ભારત દેશના, ભારત ભૂમિના જે વીર પુત્રો છે તેમને ફાંસી આપી દેવામાં આવી છે. અને વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જ્યારે ફાંસી આપવામાં આવી હતી ત્યારે લાહોરના સેન્ટ્રલ જેલમાં આ ફાંસીએ ચડતા ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ ઇનકલાબ જિંદાબાદ દોસ્તો વીર ગર્જનાઓ કરી અને લોકો સુધી તેમનો જે સંદેશ છે એ પહોંચાડવા માટે તેઓ સફળ રહ્યા. વિદ્યાર્થી મિત્રો, આ નાની ઉંમરના ક્રાંતિકારીઓ છે, પરંતુ તેના કાર્યો એક મહાન છે જે સદીઓ સુધી ગાજતા રહે છે. સદીઓ સુધી તે તેના જે વિદ્યાર્થી મિત્રો જે પ્રયાસો છે, ક્રાંતિકારી પ્રવૃત્તિ છે એ ખૂબ જ મહત્વની છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને ભગતસિંહ વિશે પૂછે તો ઘણા બધા તથ્યો છે મેં તમને જણાવી દીધા છે, તો આ તમને ડાયરેક્ટ આમાંથી પ્રશ્ન પૂછી શકે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ મહત્વની વાત કે ભગતસિંહ જે છે, ભગતસિંહ એ વિદ્યા મિત્રો શહીદ વીર તરીકે તેને ઓળખવામાં આવે, શહીદ વીર ભગતસિંહ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ભગતસિંહની ક્રાંતિકારી પ્રવૃત્તિ જેણે નાની ઉંમરમાં આવા મોટા મોટા મહાન કાર્યો કર્યા, જેથી કરીને અત્યારે પણ વિદ્યાર્થી મિત્રો તેને આપણે યાદ કરવા પડે છે અને ભવિષ્યમાં પણ આ મહાન ક્રાંતિકારીઓના બલિદાનને ક્યારેય ભૂલવાનું નથી. આપણી ફરજ છે કે આપણે તેમના ગુણોને આપણા શરીરમાં, આપણા બોડીમાં, આપણા મગજમાં ઉતારવાના છે. અને બીજા નંબરની વાત વિદ્યાર્થી મિત્રો કે તેમના ગુણોને વિકસાવી અને આપણે તેમના જે શું કહેવાય આવા ક્રાંતિકારી વિચારો આપણે આપણા અંદર પ્રગટ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શૌર્ય ગાથામાં આપ જાણો છો કે આપણે દરરોજ એક નવા નવા ક્રાંતિકારીઓના વિચાર અને શૌર્ય ગાથા તમારી સામે હું લઈને આવું છું અને આપ સર્વ મિત્રો તેમને ખૂબ જ વધારે પ્રેમ આપી રહ્યા છો, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો આપ સૌને જણાવી દઉં કે શૌર્ય ગાથામાં આગળના પણ ઘણા બધા લેક્ચરો લીધેલા છે, જેમાં ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, ભીમરાવ આંબેડકર સાહેબ અને વિદ્યા મિત્રો ભગતસિંહ, આ ટોટલ પાંચ ક્રાંતિકારીઓની આપણે વાતો કરી છે. એકવાર તમને બીજી વાર જણાવી દઉં કે કાલે યાદ રાખજો ભાઈ, ખાસ તમારા માટે, ખાસ તમારા માટે કાલે એટલે શું થાય? કાલે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ થાય, બરાબર ને? હા સાહેબ, બરાબર છે. આ દિવસે દોસ્તો સવારે એક વાગે, ક્યારે?
સોરી સવારે દસ વાગે. ક્યારે? સવારે દસ વાગે તમારે આવી જવાનું છે. ક્યાં આવી જવાનું છે? આઈસી રાજકોટ યુટ્યુબ ચેનલ ઉપર આવી જવાનું છે. ક્યાં આવી જવાનું છે દોસ્તો? આઈસી રાજકોટ યુટ્યુબ ચેનલ. અત્યારે તમે જે લેક્ચર જોવો છો ને એ ચેનલ ઉપર તમારે દોસ્તો સવારે દસ વાગે આવી જવાનું છે. કારણ કેમ કે દોસ્તો છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ જે ચાલી રહ્યું છે, પ્રજાસત્તાક પ્રજાસત્તાક પર્વ ચાલી રહ્યું છે અને આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિદ્યાર્થી મિત્રો સતત આઠ કલાક, કેટલી કલાક? સતત આઠ કલાક વિદ્યાર્થી મિત્રો લાઈવ લેક્ચર લાઈવ લેક્ચર દોસ્તો અવેલેબલ થશે કાલે દસ વાગે આઈસ રાજકોટ યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો જોવાનું ચૂકતા નહીં. આવતીકાલે સવારે દસ વાગે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના લેક્ચરમાં આપ સર્વે મિત્રોને ઉપસ્થિત રહેવાનું છે. તો હાલ પૂરતી દોસ્તો આપણે ક્રાંતિકારી પ્રવૃત્તિમાં એટલી વાતો છે જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો મજામાં આવી મજા આવી ગઈ કે નહીં? આપણી જે શૌર્ય ગાથા સિરીઝ જે ચાલુ છે એમાં મજા આવે છે મિત્રો? ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો ઝડપથી જણાવો, મજા આવી ગઈ? ચાલો ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હાલ પૂરતી એટલું રાખીએ છીએ. ફરીવાર મળી આવતા નવા લેક્ચરમાં અને કાલે સવારે દસ વાગે આઈસ રાજકોટ યુટ્યુબ ચેનલ પર આવી જવાનું છે. સતત આઠ કલાકનો મેગા લેક્ચર દોસ્તો આયોજન કરવામાં આવેલો છે, તો અવશ્યપણે કાલે ઉપસ્થિત રહેજો. હાલ પૂરતું એટલું રાખીએ, ફરીવાર મળી આવતા નવા લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.